પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પશુ પક્ષીઓ પ્રત્યે પોતાના પ્રેમ માટે જાણીતા છે. તેમને જ્યાં પણ તક મળે છે ત્યાં તે પશુ પક્ષીઓની નજીક જવાની તક છોડતા નથી. મોરને દાણા ખવડાવતો વિડીયો હોય કે હાથીઓને પોતાના હાથે શેરડી ખવડાવતો વિડીયો હોય કે પછી બાંદીપુર ટાઈગર રિઝર્વના પ્રવાસ દરમિયાન જંગલ સફારીનો આનંદ હોય, દરેક સમયે તેમનો પશુ પ્રેમ જોવા મળે છે. ત્યારે પીએમ મોદીએ ક્યારે ક્યારે પોતાનો પશુ પ્રેમ બતાવ્યો, જોઈશું આ અહેવાલમાં. PM Modiનો અનોખો અંદાજ, પશુ પક્ષીઓ પ્રત્યે પ્રેમ માટે જાણીતા P M. World wildlife day પર જોવા મળ્યો અનોખો અવતાર. પ્રધાનમંત્રી મોદી ભારતમાં કોઈ પણ જગ્યાએ હોય, પરંતુ તે પશુ પક્ષીઓ પ્રત્યે દુલાર કરવાનું ભૂલતા નથી. આવા જ કંઈક દ્રશ્યો હાલમાં ગુજરાતના ગીરના પ્રવાસ દરમિયાન સામે આવ્યા, જેમાં તે પોતે વાઇલ્ડલાઇફ ફોટોગ્રાફરના લુકમાં જોવા મળ્યા. ખુલ્લી જીપ્સીમાં બેસીને તેમણે સૂતેલા ડાલા મથ્થાને જોઈને ગાડી ઊભી રખાવી, તો સિંહણ, તેના બચ્ચા અને નીલગાયની સુંદર તસવીરને પોતાના કેમેરામાં કંડારી લીધી. જો કે આ કંઈ પહેલીવાર નથી જ્યારે પીએમ મોદીએ પશુઓ પ્રત્યે પોતાનો પ્રેમ પ્રદર્શિત કર્યો હોય. આ પહેલા પણ તે અનેકવાર વન્યજીવો પ્રત્યે પોતાનો પ્રેમ દર્શાવી ચૂક્યા છે, જેની શરૂઆત તેમના પીએમ નિવાસ સ્થાનથી થાય છે. આ દ્રશ્યો ત્રેવીસ ઓગસ્ટ બે હજાર વીસના છે, જ્યારે પ્રધાનમંત્રી પોતે મોરને દાણા ખવડાવી રહ્યા છે, જ્યારે મોરના બે બચ્ચા તો પીએમ આવાસની અંદર આરામથી બિંદાસથી દાણા ખાઈ રહ્યા છે. અંતમાં તે કળા કરીને પ્રધાનમંત્રી પ્રત્યે પોતાનો આભાર વ્યક્ત કરે છે. આ દ્રશ્યો નવી દિલ્હીના કર્તવ્ય પથ ખાતેના છે, જ્યાં પીએમ મોદીએ એક અશ્વના કપાળ પર હાથ ફેરવ્યો અને તેની પીઠ થપથપાવી. આ અશ્વ તત્કાલીન રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદના અંગરક્ષક ટીમનો ભાગ હતો. તેર વર્ષ સુધી દેશની સેવા કર્યા પછી તેણે નિવૃત્તિ લીધી. આ સમયે પીએમ મોદીએ હેત વરસાવીને તેને ભાવુક વિદાય આપી.
પીએમના વન્ય અને વન્યજીવો પ્રત્યેના પ્રેમનો હટકે અંદાજ બે હજાર બાવીસમાં જોવા મળ્યો, જ્યારે ચિત્તાઓના લુપ્ત થયાના સિત્તેર વર્ષ પછી બે હજાર બાવીસમાં તે ફરીથી ચિત્તાઓને ભારતમાં લાવ્યા. કુનો નેશનલ પાર્કમાં પીએમ મોદીએ ચિત્તાઓને રફતાર માટે ખુલ્લો દોર આપ્યો અને આ ઐતિહાસિક ક્ષણને કેમેરા થકી અવિસ્મરણીય બનાવી. આ દ્રશ્યો કર્ણાટકના બાંદીપુર રિઝર્વ વિસ્તારના છે. પીએમ મોદી અહીંયા બાંદીપુર ટાઈગર રિઝર્વમાં ખુલ્લી જીપમાં ફર્યા. આ દરમિયાન તેમણે અનેક વન્યજીવોની તસવીર પોતાના કેમેરામાં કંડારી. તો તમિલનાડુના મદુમલાઈ ટાઈગર રિઝર્વમાં હાથીઓને શેરડી ખવડાવી અને તેની સૂંઢ પર પ્રેમથી હાથ ફેરવ્યો. આ દ્રશ્યો નવી દિલ્હીના તેમના નિવાસસ્થાનના છે. અહીંયા તેમણે મકર સંક્રાંતિના દિવસે ગાય માતાને અનાજ ખવડાવ્યું, ગોળ ખવડાવ્યો અને તેમના પર પ્રેમ પણ વરસાવ્યો. પીએમ મોદીએ માર્ચમાં અસમના કાઝીરંગા નેશનલ પાર્કની મુલાકાત લીધી હતી. જીપ્સી પર તો સફર માણી, પણ સાથે હાથીની સવારી કરી નેચરલ બ્યુટીનો બેસ્ટ અનુભવ કર્યો. લગભગ સાત દાયકા બાદ એટલે કે ઓગણીસો સત્તાવન પછી કોઈ વડાપ્રધાને યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ કાઝીરંગાની વિઝિટ કરી હતી. પીએમ મોદીએ નિવાસસ્થાને વાછરડાનું સ્વાગત કર્યું. એટલું જ નહીં, તેને હાર પહેરાવ્યો, શાલ ઓઢાડી અને તેને ઉચકીને આખા ઘરમાં ભ્રમણ કર્યું. પીએમ મોદીનો આ વિડીયો સૌથી સુંદર વિડીયો હોવાનું માનવામાં આવે છે. જોયું ને, પ્રધાનમંત્રી મોદી જીવો પ્રત્યે કેવા પ્રેમ માટે જાણીતા છે. તેમને જ્યાં પણ તક મળે છે ત્યાં તે કુદરત અને પશુ પક્ષીઓની નજીક જવાનો મોહ છોડતા નથી. એટલે પીએમ મોદી દેશપ્રેમીની સાથે સાથે પશુ પ્રેમી પણ છે. Bureau report, Zee media.